આજે કમિશનર સાહેબ શ્રીને એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમે સહારા ઇન્ડિયા પરિવારમાં છેલ્લા 12 વર્ષથી આ ખૂબ જ પીડિત છીએ અને અમારી જિંદગીની 20 વર્ષની અમારી કમાણી આજે સહારામાં ફસાણી છે. હું ઓલરેડી 21 વર્ષથી આ સહારામાં કામ કરું છું. આજે જેના પાસેથી પૈસા લીધા છે એ લોકો અમારી ઘરે આવીને ધમકી મારે છે કે હવે તમે પૈસા આપી દો, અમે કંપનીને નથી ઓળખતા. હવે અમારી જાનનું જોખમ છે. તો હું લાગતા વળગતા તમામ, ખાસ કરીને આપણા લોકલાડીલા વડાપ્રધાન મોદી સાહેબને પણ વિનંતી કરવા માગું છું કે સાહેબ, આપ આમાં ધ્યાન દો, કંઈક કરો. અને અમારા આજ ગરીબ માણસો છે, લોહીના આંસુડા રડી રહ્યા છે સાહેબ. પાપડ વણી વણીને બહેનોએ ભેગા કરેલા પૈસા છે. આવા તો સેંકડોની સંખ્યામાં છે. આ તો ખાલી અમે અલ્પ લોકોને અહીંયા બોલાવ્યા છે. જો કદાચ કમિશનર સાહેબ કહે ને તો હજારોની સંખ્યામાં અહીંયા માણસો ભેગા થાય એમ છે. તો અમારી સૌને નમ્ર વિનંતી છે કે કાંઈક કરો અમારા માટે, કાંઈક તમે ઘટતું કરો.
રાજકોટમાં આવા કેટલા લોકો હશે?
રાજકોટમાં સાહેબ આવા હજારોની સંખ્યામાં છે કે જેની કોઈ સીમા નહીં.
કેટલા પૈસા, કેટલા રૂપિયા છે ને કેટલું વ્યાજ છે?
કેટલા લોકોના કેટલા રૂપિયા?
કરોડો રૂપિયા છે સાહેબ, કરોડો રૂપિયા.
ઓછામાં ઓછી 300થી 500 કરોડ રૂપિયા હશે.
હિન્દુસ્તાનની અંદર 13 કરોડ માણસો છે અને આમાં ઘણા બધા ઊભા છે. એમાંથી બધાયના ખુદ મારા 5 કરોડ રૂપિયા છે, એટલે જે મેં ઉઘરાવેલા છે એ મારા ખુદના છે. આ બેનના એટલા રૂપિયા છે, આ પાછળ ઊભા છે એ ભાઈના 7 કરોડ રૂપિયા છે.
अभी मेरा एजेंट બધે ને બધે એજન્ટ.
અમારે એક ભાઈ એવા છે, એક ભાઈ અમારે એવા છે
मेरा 22 साल से काम करता।
જે ભાઈને અત્યારે કરોડો રૂપિયા એના ડિપોઝિટ છે અને એ ભાઈના મિસિસને કેન્સર છે, તો એક રૂપિયો પણ સહારામાંથી એ ભાઈને મદદ નથી મળી. એ ભાઈ અત્યારે અમારી સાથે હાજર જ છે, ખૂબ જ પીડિત છે. તો અમારા સામું જોવા અમે નમ્ર વિનંતી કમિશનર સાહેબને કરવા આવ્યા છીએ.